બજેટ બે હજાર છવ્વીસ પર અંકલેશ્વરના ઉદ્યોગકારોની આશાભરી નજર, ઉદ્યોગોને રાહતની અપેક્ષા. દેશનું સામાન્ય બજેટ પહેલી ફેબ્રુઆરીએ રજૂ થવાનું છે, ત્યારે એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરના ઉદ્યોગકારોમાં બજેટને લઈને ઉત્સુકતા વધી છે. આવનારા બજેટમાંથી ઉદ્યોગોને રાહત અને પ્રોત્સાહન મળે તેવી ઉદ્યોગ જગતને મોટી આશા છે. ઉદ્યોગકારોનું કહેવું છે કે દેશના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા એમએસએમઈ સેક્ટર માટે બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવે તો ઉદ્યોગોને નવી દિશા મળી શકે. ખાસ કરીને વૈશ્વિક બજારમાં ચાલી રહેલા ટેરિફ વોરના કારણે એક્સપોર્ટ પર ગંભીર અસર પડી છે. અનેક ઉદ્યોગોને નુકસાન ભોગવવું પડ્યું છે. આ પરિસ્થિતિમાં એક્સપોર્ટ આધારિત ઉદ્યોગોને ફરી મજબૂત બનાવવા માટે સરકાર દ્વારા ઇન્સેન્ટિવ, સબસિડી અને ટેક્સ રાહત જેવી જાહેરાત કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. અંકલેશ્વરના ઉદ્યોગકારો માને છે કે સરકાર તરફથી યોગ્ય સપોર્ટ મળે તો ઉદ્યોગો ફરી ઝડપ પકડી શકે છે. વોકલ ફોર લોકલ અભિયાનને વેગ આપવા માટે સ્થાનિક ઉત્પાદકોને વિશેષ પ્રોત્સાહન આપવાની પણ માંગ કરાઈ છે. ઉદ્યોગ જગતનું માનવું છે કે લોકલ પ્રોડક્શનને વધારવાથી રોજગારની નવીન તકો ઊભી થશે. આ ઉપરાંત ઉદ્યોગોને મળતી પરમિશન પ્રક્રિયા અને પ્રોજેક્ટ મંજૂરીની પ્રક્રિયા સરળ અને ઝડપી બનાવવામાં આવે તો નવા રોકાણકારો આકર્ષાઈ શકે. આગામી બજેટ ઉદ્યોગ મૈત્રીપૂર્ણ રહેશે તેવી આશા સાથે અંકલેશ્વર સહિત સમગ્ર ઉદ્યોગ જગત સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યું છે.
આપણે સર્વે જાણીએ છીએ કે આપણો ભરૂચ જિલ્લો એટલે કેમિકલ અને ફાર્માસ્યુટિકલનો હબ. એમાં દહેજ, અંક- અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા અને વિવિધ જીઆઈડીસીઓ ધરાવીએ છીએ અને એમાં ખાસ કરીને આપણો મેક્સિમમ જે કહી શકીએ, ભારત દેશમાં કેમિકલ ઉદ્યોગ અને કેમિકલ રિલેટેડ પ્રોડક્ટોનું આપણે પ્રોડક્શન કરીએ છીએ. એમાં ખાસ કરીને કહીએ તો એમાં જે એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ છે, સેક્ટર, એમનો ઘણો મોટો રોલ છે આ બધાના વિકાસમાં. એમાં ખાસ કરીને આપણે એક્સપેક્ટેશન બજેટમાં એટલું રાખી શકીએ કે જે પહેલાં બધી સ્કીમો સરકારે આપેલી હતી શરૂઆતમાં, એ સ્કીમોને ફરી વખત પુનરાવર્તન થાય તો કરવું જોઈએ. ખાસ કરીને આરએનડી માટેની, એક્સપોર્ટ ઇન્સેન્ટિવ માટેની સ્કીમો, જેને લઈને આપણે નાના ઇન્ડસ્ટ્રીને એક્સપોર્ટ માટેનું પ્રોત્સાહન મળે અને એક્સપોર્ટ આપણું જેટલું વધશે સારું, એટલું જ અત્યારના જે ટેરિફ વોર ચાલે છે એ બધાને લીધે જે આપણે ત્રીસ ટકા ચાલીસ ટકાનો જે માર પડ્યો છે બિઝનેસમાં, એ મારને મેકઅપ કરી શકશું. રોજગારી જે અત્યારે છે એનાથી આપણે વધારવા માટે પણ એમએસએમઈનો બહુ મોટો રોલ રહેશે. એટલે ખાસ એટલું જ એક્સપેક્ટેશન ટૂંકમાં કહીએ તો રાખી શકીએ કે યુનિયન બજેટની અંદર આ વર્ષે એમએસએમઈને કઈ ને કઈ રીતે ટેક્સ બેનિફિટ મળે, એક્સપોર્ટ માટેના ઇન્સેન્ટિવ મળે અને આત્મનિર્ભર ભારત માટેની જે પહેલ છે એને કઈ રીતે પ્રોત્સાહન મળે એવું આપણે એક્સપેક્ટેશન રાખી શકીએ. Thank you.
સૌપ્રથમ તો નમસ્કાર સૌને. હાલ જે યુનિયન બજેટ બે હજાર છવ્વીસ પહેલી ફેબ્રુઆરીએ જે રજૂ થવા જઈ રહ્યું છે, એમાં તો સૌપ્રથમ જે અત્યારે ટેરિફ વોર ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં એમએસએમઈ તથા લાર્જ સ્કેલનું એક્સપોર્ટ લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા જેવું ડાઉન ગયું છે. તો એને બૂસ્ટર મળે એના માટે કોઈ ઇન્ટેન્સિવ સરકારશ્રી જાહેરાત કરે એવું હોવું જોઈએ. બીજું, સાથે સાથે જે સરકારશ્રીની હાકલ છે કે લોકલ ફોર વોકલ, એમાં જો કોઈ ઇન્ડસ્ટ્રીઝ પોતાના hundred percent raw material indigenous વાપરે અથવા ઇન્ડિજિનિયસ પ્રોડક્ટથી પ્રોડક્ટ બનાવે, તો સરકારશ્રી તરફથી એમને સ્પેશિયલ ઇન્ટેન્સિવ એક કે બે ટકા જેવું મળવું જોઈએ, જેથી કરીને એમને પ્રોત્સાહન મળે અને આપણે જે માનનીય નરેન્દ્રભાઈ શ્રી મોદીના જે આહવાન છે કે આવનાર દિવસોમાં આપણે સેકન્ડ કે થર્ડ નંબરની ઇકોનોમી પર જઈ રહ્યા છે, એને આગળ વેગવંતુ બનાવવામાં મોટું પ્રોત્સાહન મળશે.
આગામી પહેલી તારીખે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા અ, યુનિયન બજેટ અ, બહાર પાડવામાં આવી આવી રહ્યું છે, ત્યારે ઉદ્યોગો અને ખા- ખાસ કરીને નાના વેપારીઓ અ, એવો કેટલીક અ, બજેટની અંદર અ, કેટલીક જોગવાઈઓ સરકાર દ્વારા કરાય કે જેથી કરીને ટેક્સનું જે માળખું છે એ થોડું ઓછું થાય, જીએસટી હોય કે અ, બીજા અન્ય ટેક્સીસ જે હોય છે એમાં રાહત મળે, ત્યારે ઉદ્યોગો અને વેપારીઓ અ, એ એ થોડુંક અ, ક- અ, ઝીંક ઝીલી શકશે. કારણ કે જો અ, આવા જ જે વેપારી ક્ષેત્રોને જો અ, મતલબમાં અ, રાહત ન આપે તો પછી એના થકી જે રોજગારી કે અ, આર્થિક અ, જે માળખું છે, મોંઘવારી જેવી પ- એ પરિસ્થિતિ છે, એમાંથી મતલબમાં ઘણી રાહત મળી શકે તેમ હોય છે. અ, ખાસ કરીને અંકલેશ્વર એટલે અ, અ, ઉદ્યોગ ઉદ્યોગ નગરી કહેવાય અને ત્યાં આગળ જે પર્યાવરણ અ, પર્યાવરણનો ખૂબ મોટો પ્રશ્ન હોય છે. આવા સમયે અ, જે સરકાર દ્વારા કેટલાય વર્ષોથી અ, અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં એઇટીન વન બી હેઠળ એને ક્રિટિકલ એમાં મૂક્યું છે, તો એ જો નીકળે તો અ, એ- એ નવા ઉદ્યોગો અને એનું એક્સપાન્શન પણ થશે અને એવી જોગવાઈઓ જો બજેટ થકી પણ થ- થતી હોય તો સરકારે એ દિશામાં વિચારવું જોઈએ.